આપણી લોક સંસ્કૃતિ, આપણો લોક વારસો અને આપણું લોક સાહિત્ય જેમના થકી ધબકતું છે, આપણા લોક ડાયરામાં આજે જે ગીતો ગવાય છે એ મેઘાણીના ગીતો અને આ javerchand meghani સાહેબની 128મી જન્મ જયંતિ નિમિત્તે આજનો સાંસ્કૃતિક લોક dayro અને આ લોક ડાયરામાં ખાસ કરીને ગુજરાત રાજ્ય નાટક અકાદમી તરફથી અને bagsara તાલુકા ભાજપ યુવા પ્રમુખ જેમના દ્વારા મને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, મારી કલાનું જે સન્માન કરવામાં આવ્યું છે, એ તકે હું bagsara સમિતિનો આભાર માનું છું અને lok gayak સન્માન સમિતિ bagsara અને મેઘાણી હાઈસ્કૂલના તમામ શિક્ષકો અને તમામ સભ્યોનો હું આભાર માનું છું.
આજરોજ મેઘાણીજીની 128મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સંગીત નાટ્ય એકેડેમી દ્વારા મેઘાણીજીની જન્મ જયંતિમાં એક ડાયરાનું આયોજન, જેની અંદર વિમલભાઈ મહેતા અને અલ્પાબેન પટેલ એમણે મેઘાણીજીના ગીતો ગાઈ અને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં bagsara તાલુકા મેઘાણી સન્માન સમિતિમાં એમના પ્રમુખ પ્રદીપભાઈ ફાખર દ્વારા આજે અલ્પાબેન પટેલને મેઘાણી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો અને જેની અંદર ગામના લોકો, સ્કૂલના વિદ્યાર્થીઓ અને મહેમાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને
ડાયરા રજૂ કરી સમગ્ર Amreli જિલ્લાનું રોશન નામ.
જે કાંઈ એમની સિસ્ટમ મુજબ જે કાંઈ હશે એ રીતે.
અલ્પાબેનને સ્વસ્તિક નાગરિક સરાફી સહકારી મંડળી bagsara વતી પોતાનો સત્કાર. bagsara નગરના પ્રથમ નાગરિક.
ભાઈ, જોરદાર તાળીનો ગડગડાટ ગૂંજ હોની ચાહીએ ये તાલીઓં की આવાજ की.
આપણી વચ્ચે એમનો પણ પોતાનો સત્કાર ભાવ વ્યક્ત કરશે. અલ્પાબેન પટેલને શહેર ભાજપ તરફથી ધીરુભાઈ, ભાવેશભાઈ, અશોકભાઈ, મનોજભાઈ અને એની
એટલે.
કારણ કે એવું કહેવાય છે, ઘર આંગણે આપણી કઈ કિંમત ના હોય, પણ એવી કલાની કદર કરવા માટે આ lok gayak સમિતિ વતી પ્રદીપ.